શેર માર્કેટમાં રોજનું દસથી બાર ટકા રિટર્નની લોભામણી વાતોમાં ખાનગી બેંકના મેનેજરને ફસાવી રૂપિયા અઢાર લાખ બાણું હજારની ઠગાઈ કરનાર રાજકોટના બે સાગરીતો ઝડપાયા હતા. કારેલીબાગની કીર્તિકુંજ સોસાયટીમાં રહેતા ભાર્ગવભાઈ પટેલ ઇન્વેસ્ટમેન્ટના એક ગ્રુપમાં જોઈન થતા ઠગોએ એક લિંક આપી એકાઉન્ટ ખોલીને આપ્યું હતું. શરૂઆતમાં રૂપિયા દસ હજારના ઇન્વેસ્ટમેન્ટ પર દસથી બાર ટકાનું રિટર્ન મળતા બેંક મેનેજરે તેમાં રૂપિયા પચાસ હજાર ઉમેર્યા હતા, જેથી સાઠ હજારના રોકાણ સામે તેમના એકાઉન્ટમાં પ્રોફિટ સાથે રૂપિયા એક લાખ અડતાલીસ હજારનું બેલેન્સ દેખાતું હતું. ઠગોએ કેવાયસી કરાવી આઈપીઓ પણ ભરાવ્યો હતો અને એલોટમેન્ટના નામે તેમજ અન્ય રીતે કુલ રૂપિયા અઢાર લાખ બાણું હજાર પડાવી લીધા હતા. ભાર્ગવભાઈને રૂપિયા ઓગણસિત્તેર લાખ અગિયાર હજાર બેલેન્સ દેખાતું હતું, પરંતુ આ રકમ ઉપાડવા માટે ઠગો ટેક્સ અને બીજા બહાના બતાવી રૂપિયા માંગતા હોવાથી તેમને સાયબર સેલમાં ફરિયાદ કરતા police inspector B N Patel અને ટીમે આ બનાવમાં ઊંડાણપૂર્વક તપાસ કરી હતી. જે દરમિયાન રૂપિયા રાજકોટની બેંકના એકાઉન્ટમાં રૂપિયા પંદર લાખ નવ હજાર ટ્રાન્સફર થયા હોવાનું જણાઈ આવતા પોલીસે તપાસ કરી ત્રણ એકાઉન્ટ ધરાવતા દીપસિંહ યોગેશભાઈ રાઠોડ અને ઠગો સાથે તેમનો સંપર્ક કરાવી ઠગો માટે એકાઉન્ટ હોલ્ડરોનું શોધવાનું અને બીજી પ્રોસેસરોનું કામ કરતા કેફેના સંચાલક નિલિક કુમાર વિમલભાઈ ગાંધીને ઝડપી પાડ્યા હતા. બંનેના એક દિવસના રિમાન્ડ પૂરા થતાં કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે.